જય રામાપીર, જય મોગલમાં. તો કેમ છો હેલો મિત્રો, મજામાં જ છો અને હું પણ મજામાં જ છું. તો અમે હવે ધારીથી ધારી ટુ કબરાઉ નીકળી ગયા છે, એ તમે જોઈ શકો છો. રાજકોટમાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે. ટન ટન. તો હેલો મિત્રો, એમ આપણે એન્ટ્રી થઈ ગઈ છે અને રાજકોટે હોટલે જવાનું છે, એટલે હોટલે ઊભી રાખવાની છે ત્યાં સુધી છે ને આપણે. તો ફાઇનલી મિત્રો, હવે હોટલે આપણે પગી ગયા છે. રાજકોટની રોડ રોડ ઉપર જ હોટલ છે અને તમે રાજકોટ આવો ને તો આ હોટલે આવવાનું તો ભૂલશો તો નહીં જ. અને ફાઇનલી મિત્રો, હવે અમારે છે ને દસ વાગે તો પહોંચી જ જવાનું છે કબરાઉ. અને કબરાઉ છે ને ત્યાંના બાપુ દસ વાગે તો આવી જ જાય, એટલે અમે અહીંયા અહીંથી નીકળ્યા હતા ધારીથી, અમે બાર વાગે નીકળી ગયા હતા અને ચાર વાગે તો રાજકોટમાં પહોંચી ગયા છે. અને હવે છે ને દસ વાગે તો પહોંચી જ જવું પડશે કબરાઉ. અને હાલો હવે ચા પાણી પી લઈ. તો જોઈ શકો છો તમે ચા પીવાની. વાહ ભાઈ વાહ, એક નંબર ચા હો, એકડો એકડો, એમાં કઈ થોડું ઘટે રાજકોટની ચામાં. અને અહીંયા તો કપલ વાતું કરતા હતા, પછી મેં કીધું કે હાલો ને હું આમ બધું દેખાડી દઉં તમને. તો જો જોઈ શકો છો, આવડી મોટી તમે રાજકોટની અંદર હોટલ છે. ત્યાંથી અમે ચા પીને ફાઇનલી અમે કબરાઉ જવા નીકળી ગયા છે. તો તો મિત્રો, હવે છે ને કબરાઉ જઈને મળીએ. ઠીક છે, ત્યાં સુધી બાય બાય. તો હેલો મિત્રો, અટાણે વાગી ગયા છે સાડા ચાર અને સાડા ચારે નીકળી ગયા. ત્યાંથી અમે ફાઇનલી કબરાઉ પગી ગયા.
તો ફાઇનલી અમે કબરાઉ પગી ગયા છીએ અને મોગલધામ જઈને મળીએ. તો ચલો ટણ મેં કીધું એ ભાઈ ધીમે કહો ગાડી, એટલે બધી ફૂલ થોડી ઓલી દાંત કાઢે. તો આપણી ફાઇનલી કબરાઉ મોગલધામ એન્ટ્રી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને
અને કબરાઉ મોગલધામ આવું કંઈક લોકેશન છે. અને અંદર ચાલો આપણે જઈએ. તો અંદર પણ એન્ટ્રી થઈ ગઈ છે આપણી. ટણા. અને મિત્રો, અહીંયા છે ને
તો હેલો મિત્રો, કેવો લાગ્યો અમારો વ્લોગ? ગમો હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય રામાપીર, જય મા મોગલમાં.